હા વિષ્ણુજી, બહુ ખોટું થઈ ગયું નહીં મારે બેટું?
હા, થઈ ગયું ના ખોટું તો બહુ
આ ગફુરજીના આ ત્રીજો બોર કે ચોથો બોર હે બોલો.
સજ ને.
તાણી
એમાં બે તો ભા ફેલ ગયા હાવ.
બે ફેલ જ્યાં પેલો ખારો બોર થઈ ગયો હતો ને, એટલે કે મેઠો બોર પડાવું અને આ નવા બોર પાડવાનું ચાલુ કર્યું. તારની શિખર શું ઇવન પનોતી બેઠી ગયા, એકે બોર સક્સેસ જતો જ નહીં.
તાણ
હા, એક બોર બગડે સારો વાત અલગ હતી, પણ આ તો બબે તતેન બોર બગડે એટલે સારું કેટલું કહેવાય નુકસાન એમ.
એમને લાગે દેવ ગતિની પ્રોબ્લેમ લાગે મને. શું કેવું તમારે?
હા, દેવગતિનું હોય શકે, કારણ કે કોઈક ભૂલ થઈ ગયું હોય તો આવું થતું હોય કરીએ પડીએ.
હા હા, તાણ
હા, કારણ કે એક બોર બગડે તો આપણે મોણીએ, પણ આ તો બબેન તતેન બોર બગડ્યા અને આટલા ખર્ચા પર ખર્ચા કેટલા હેડે આવી.
એકવાર જોવરાય સારું રહેતી એમને.
કારણ કે ગફુરજીનો સ્વભાવ સારો, કારણ કે પેલું ખારું હતું ને પોણી, એટલે કે મેઠું હોત તો કે બધા આજુબાજુ વાળા પીવી, ક્ષેત્રવાળાને બધાને સારું થાય, તો ગોટે માર્ગો આવે તોય પોણી પીવો.
હા,
એના કારણથી કે મેં નવો બોર પડાવવા ચાલુ કર્યું અને જ્યારથી બોર પડાવવાનું ચાલુ કર્યું હોય ત્યારથી આવા બોર બગડ્યા, એટલે કેટલું નુકસાન કહેવાય એમ તો.
બહુ નુકસાન કહેવાય એમ.
હે, એને એના હિંમત ના હારી છે ને, એટલે આપણે ઇવન જોડે જઈએ અને આશ્વાસન આલીએ થોડું એમ.
ને હું કહું તો આ બાજુ ગામમાં પેલા ભુવાજી નામ સારું હોય, ગોબરાજીનું.
હા ગોબરાજી, મેં ચોક નામ તો વાપર્યું હતું, કોક કહેતા બધા કે
હા, બાજુના જ ગામ નહીં, જબર જોવી બા પૈસા નહીં લેતા.
તો એવું હોય, કશો વાંધો નહીં, આપણે ગફુરજી જોડે જઈએ અને કહીએ કે તમારે કોઈ તકલીફ બકલીફ લાગે છે, કારણ કે આટલા એક બોર બગડે, આ બબેન તતેન બોર બગડી, કોઈક બીજું તકલીફ હશે એમ.
હા હા, લોહડા તાન આવી ગયા,
આ ભૂમકાનું જોડાવવું પડે, બધું જોડાવવું પડે ને.
જોરાવું જ પડે ને તાન.
લડો ગફુરજી જોડે.
ગટુજી, ખરેખર બે બોર પાડો ફેલ ગયા, પણ આ ત્રીજો પાડ્યો તમને સક્સેસ ને ને તો સારું.
હા હા,
આપણા ઘેર દર્શન કરવા જવું ઘણા પગે.
અટાણા પગે ઘેર.
ઓહ, આ હોવા જ તો ભાઈ.
હવે આપણું ઘર તો સેટું હોય, એમ કહેતા કાયમ માટે ચપ્પલ કાઢવાની બાધા લઈ લો.
ના ના, પછી ચપ્પલ તો જોવી.
પણ એ આ બે બોર્ડ તમારા ફેલ છે, અરે ત્રીજો સક્સેસ જાય ને તો હું તો કહું સારું, ન તમે કેટલા ખર્ચામાં ગાલ લીધા હે.
હા, ના ના, ખર્ચો જ પડ્યો વધારે, પણ આ ત્રીજો પાડે એટલે થઈ જા શકશે આમ તો ત્યાં.
હા, એ તો થાય, તો હોતો ને, માતાજી ઉપર વિશ્વાસ રાખવાનો. પણ એ હું કહું આપણે યાર હું અકણા નહીં યાર, આપણે બહુ વખાહી આપણા ઘર કરમ
હા હા, તો પહેલથી વખત હેડે જ આયા.
હે કપૂરજી, આવો આવો
હા, બોલો.
વાહ, શેઠ ગોળી આવીને બેસી ગયા.
તો વાતો મારો આયો તો હોય.
કપૂરજી, હિંમત હારતા નહીં.
હા, જોયા.
શું કીધું?
ના ના ના, હિંમત તો નહીં આવી.
તાણી આ કેટલો ત્રીજો ચોથો બોર સાર્યો તાણી બહુ ખર્ચા પી ગયા હમણાં તો 15-20
ત્રીજો.
હા હા, એ તો
લાખમાં પી ગયા કા.
યા મને એવું લાગે હોય દેવ દુઃખ છે.
હા,
હું કેવું આ જમીનની હારી વેચી મારો એમ કરતા નહીં.
ના ના, જમીન નહીં વેચવાની.
અરે ચમ બાપ દાદા નું હોય નહીં હારું, અત્યારે કરી હારું તું હવે ચમ
આ બોર હમણાં પાડ્યા તે બોર ફેલ ના છે.
હા
આ ત્રીજો બોર ફેલ જાય તો ચોથો પાડે, પણ પાડે ખરો.
હા
એને તમે તો સારું જ વિચારો લોકોનું કે ભાઈ આપણે મેઠું પાણી બધાને પાવાનું, પણ આ તકલીફ એક બોર બગડે તો વાત સમજાય, પણ આ તો ત્રણ ત્રણ બોર બગડ્યા એટલે હું કહું કપૂરજી,
હા
હા
આ વિષ્ણુજી કહેતા હતા કે એક ભુવાજી આવ્યા ધનમાં હારા,
હોજી
હા, પેલા બાજુના ગામમાં પેલા ગોબરોજી, પેલા બાજુના ગામમાં નહીં ગોબરોજી નામ નહીં આપડ્યું?
ચિયા ઓરસે ઓરસે પેલા કલાજી ખરા ના ઓરસે ઓરસે.
હા, એમનું હારું નોમે બા હારું હોય.
કારણ કે એવું ખબર હે, હા અરે શું કે ખબર, એક રૂપિયો લેતા નહીં કે સારું જોયા લે એમ કે
હા,
રૂપિયા લેતા નહીં.
ના,
એટલે મેં એવી વાત વાપરી, પૈસા નહીં લેતા એમ.
ઈયન તો આમ જોયેલા મી આપણા.
એ નહીં પૈસા લેતા હોય ને એ કોમ બરોબર ન કરે, પણ આ પૈસા વગરનું છે ને એટલે આપણને થોડો વિશ્વાસ આવે કે ભાઈ કમ્પ્લીટ જોતો છે.
પણ એ નહીં, આયરા રે ખર્ચો કરવાના પેલા એ આ પેલો બોર ચિયો ચાલુ નહીં, આ નવો બોર ચો પાડવાના આવે.
હા હા,
હા તે બોર ચાલુ, પણ આ લોટો પડ્યો.
હા
પી જુઓ પાણી કેવું હ પીધું હશે તમે.
ખારો રોડ છે
હા
અલ્યા કટુજી અમને ખબર છે, આ શાકમાં વેડ્યું હોય ને તો મેઠું નાખવાની જરૂર ના પડે, એવું પોણી થઈ રહ્યું.
હા,
એવું હે?
પાણી ખેતી માફક આવતું નહીં ને ધોન બગડા બહુ એમ.
ના ખેતીમાં આવક નહીં આવતું એટલે પડી પડી. હા,
તે હું કહું
હા
જમીન હે ને કાઠી થઈ જાય.
એના ભુવોજી ઘેર હશે?
તો ઘેર જ હશે ને,
ઘેર હોય તો
હેતરમાં એટલે ઘેર તો ચિંતા વેચો હોય હોય.
આ તો હેડો ઓટો મારતા આઈએ.
કારણ કે નહીં કપૂરજી બધી જગ્યાએ બહુ ખર્ચા કર્યા, પણ આમાં એક વખત જોડાયું હોય ને તો બધી વેમ જતી રહે. શું કેવું તમારે?
ના ના વાત હાજી, તમે કે એક બોર ફેલ જાય, બે બે ના.
હા,
હા, કાંઈ
હા તો લે હેડો એક જતા આઈએ.
તમે પડશો તો બગાડશો.
ના પડીએ.
ના ના, એટલે ઊંઝા થવા જઈએ આપણે.
હા, હવે હાઈટ નેચની તો નેચા જ રહો.
કશો વાંધો નહીં કપૂરજી, હિંમત હારવાની તો તાર બોર પાડો, જો ઘડી મેઠું ના હોય તો લગી આપણે હિંમત નહીં હારવાની.
હા તે હાલ ઘેરે જઈશ તમે, હાલ કશું કોમ નહીં એટલે જી હેડો.
હો
હા જતા રહીએ.
હા
એટલે આ હું મનમાં કોઈ વેમ ના રહે, આ ભૂમકાની કે ગમે તે કોઈ નટતું બટતું હોય તો ખબર પડી જાય.
વાત સાચી.
હા,
દોડો તમે જાઓ, દોડો
હવે લડો,
આ રિંગવાળા એક દેખ મારી નહીં રહેવું
એ તો કરે જાય કોમે
એટલે ઘરે જાય કોમે.
એ તો અહીંયા કાયમનું હોય. હે બોરે એ હાથવીંગ બોર્ડ પાડજો.
દોડો આપણે
હિન્દી બોલો, હિન્દી
કારીગર, અમે જઈને આવીએ.
હા
હા
હિન્દી બોલો.
કાકો ખુશ થઈ ગયા.
તો સમજી ગયા.
કાકુજી, કાકો ખુશ થઈ ગયા.
એ નહીં, આ એ નહીં,
ખુશ થઈ ગયા ને?
હા,
આ રિંગ વાળા જોયા હિન્દી બોલી.
હિન્દી બોલે.
જી આવડે આવડે.
આહા, મારું શું હળકતુંય નહીં. એ મારી હડકાઈ હે તમારે.
ગોબરાજી, ભુવાજી.
હા,
ભોજી આયરા હે.
હા, અરે ભુવાજી.
આવો આવો, રામ રામ. આવો આવો, રામ રામ.
હા, મજામાં?
આવો, મજામાં.
તે તમે હળગાવો એમ વડીલ,
ઓવે તમ હરજુ તો હવે.
હળગાવો વાંધો નહીં.
ગટુજી, અરે ભુવાજી હી.
આયરા ભોજી તમે
હા મોજી આપણે પોતે.
હા ગોબરાજી.
મજામાં ને?
હા, મજામાં.
હું ચાલો કહો ગોબરાજી બીજું.
બસ શાંતિ. હાલ પાણી મેલતા હતા, હવે નાવાની તૈયારી કરતા હતા.
કીધું જ ખરા, હાલ હળગાવતા હતા ચૂલો,
પાણી મેલ
એટલે પાણી ઊનું કરતા હતા એમ.
એટલે ચૂલો હળગાવતા હતા એમ.
મસ્કરી વાળા લાગી નહીં. અરે
હા ના, હું કહું ગોબરાજી,
હા બુવાજી,
હા,
આ અમાર ભાઈ એમને થોડું દુઃખ પડ્યું હોય તે જોરા બધું.
દુઃખ પડી એમ?
હા,
બરાબર, કશો વાંધો નહીં, જોઈ નાખીએ. તે આપણે પાઠ હોય રાખવું કે અંદર
જો તમારે રાખવો હોય.
તમાર દેવનું મંદિર હોય ઈકણ વળી
મંદિર તો અંદર છે એટલે હોય રાખીએ હોમ જ.
હા રેડો, બરોબર.
બરાબર.
ઓય અંદર રાખવાનું એમ.
હું હે
લડો
લોડો, હવે દર્શન કરી લે. બરાબર.
હા,
બત્તી મારતું
કઈ બાજુ?
અલ્યા અલ્યા ભુવાજી બત્તી તો બહુ મોટી લાયા હતા.
એ થાતી નહીં.
આ હોય હોમાં પગલે કરતો ને
હા, એ આર્યું છે ગોખલામાં આયા નેનું
એ
લોટા બેહારે લોટા.
સારું કરજો. હે
હા, દર્શન કરશો એટલે તમારી વેળા વળી સમજી લેજો.
વેરા
હા,
લડો.
વેડા તો તમારી નહીં વળી બીજાની ચોય વારશો. હો પહોંચી લા હનો.
હું કહું આ જગ્યા આપણે હોકડી પડશે, આપણે પેલી બાજુ બેઠક રાખીએ.
હે
હા હા, અજવાળા રાખો, અજવાળા.
આ ભુવાજી લડવા માટે કમ્પ્લીટ રહી તૈયાર એમ ને?
હા, અરે હેમલેટ છે.
હા, એ તો ખબર.
આ તો બાઈક હવે નવું લાવે તો હેલ્મેટ આવા હંગા.
હા, અત્યારે તો બધા બહુ સરકારના નિયમો ચાલે.
આ હું હતા આવું
અરે ઢાલ હે, ઢાલ ઢાલ.
હાલ તલવાર કોઈ કહેવાય ને.
તલવાર તો ખબર ચો ખોવાઈ ગઈ, ખબર નહીં. ઢાલ છે આ તો.
ચાલો ભુવાજી બહાર.
હા, એ બાજુ અમારા મોટા ભાઈ નું.
આર્યું ને આર્યું
હા હા હા, ઓય હા
વગર આકારો કૂતરું છે.
હા, જુઓ મોટા ભાઈ.
ભુવાજી એવું મશ્કરી કરો તમે.
ના ના, લાડ થઈ ને એવું કહું
મોટો ભાઈ તમારે
હોય એમ તો શીખર મોટા ભાઈ. હો હોય બેઠક રાખી હું પાછળ.
આરો ભુવો થોડો વિચિત્ર નહીં લાગતો યાર.
વિચિત્ર સર ને?
હે
હા, વિચિત્ર સર.
ચમ કે એના જ વખા નહીં મટાડ્યા તો તમારા વખા હું મટાડશે આયરો?
જોઈએ તો પૈસા ચાલો યાર.
હે હેડો. હે શું જ્યાં ભુવાજી
તો યા ભુવાજી
અંદર જે આવી.
ભુવાજી તો માળા જુટી રાખી જો કે
માળા રાખી
તાણી
બે બે તો માળાઓ રાખી એરા.
એટલે દેવ ધૂમતા છે આપણી માળા રાખતા છે એમ
ના ના, આ તો જોવા આવે નીચે માથે પેટ દેવાની.
સમજ્યા?
ખતરનાક ભૂ.
હું કહું ભુવામ ચકણ લાગતો નહીં, ગોઠના આપણે વખમ વેચી દા હોય નવ દેવ લઈને દાવ.
હા,
હું કેવું તમારું?
પણ વિષ્ણુજી કે હારામાં હારો ભૂવો પૈસા એક રૂપિયા લેતો નહીં.
પણ રૂપિયા નહીં લેતા મને યાર, વે તો જો તમે.
એટલે મેં વાતો આપણી કે હારો ભૂ એમ.
એને પૈસા લેતા હોય તો એ નહીં, પૈસા નહીં લેતો તો એવું ખબર હે ધાબાળું ઘર ના હોય, આ સાપરું હોય.
હા,
જુઓ
એક વાર હું કઈ જુઓ તો આપણે ખરા કોક
લેજો, થોડા ઘઉં ચોખા કરજો,
લે
ચોખા કરજો હો.
અમોન તમારે સારું દેખા લે તો સાફ કરજો થોડા.
તમે કર દો ને
પણ આ ઘઉં તો જોવા તમે
તો રહી બસકો પડી ગયો,
પેલો વાટકો લાગે, હું ચોખા કરી આલું. વાટકો લાવો.
લેજો આગળ. આ ઘઉં તો જોવા તમે, આ પેલું ચોટી ગયું હે યાર નવરા.
બસકો પડી ગયો.
ભુવન લાગે મોટો વખો હોય એ હું વખા મોટા.
એ માં ગોબરી હારો વાટા કરાવજે માં. હે હું કહું તાન,
હજુ તો બોલ્યા જ છે તમે કોઈ
હા વાપરત ખરી કે તમારે શું દુઃખ પડ્યું કોહળો?
બોલો
હવે દુઃખ જોડાવા તો આયા, ખબર હોય તમે ઘેર ના કરતા તો પટાઈ ના નાખો.
તાને યાર તમે
એમ નહીં
તો
ભુવાજી, તમે હો.
હોજી, હું સાચો કે નહીં?
આહા જા.
પણ તમારે શું દુઃખ પડ્યું એમ, તમારે શું ધક્કો વાગ્યો
એ તમે ખબર પાડો.
એ જાણવા માટે તો આયા અમે ભુવાજી.
ધક્કા તો અડ્યા અહીંયા, પણ શા કારણે અડ્યા એ જોડાવા આયા અમે.
હા,
એવું હોય એમ?
અમને ખબર હોત ને કે અમે ઘેર ને ઘેર બધું પટાઈ ના નાખો
ના, એ તો વાત સાચી છે.
તો પસ્તાન
જે દેખાતું એ ચોખ્ખું ચોખ્ખું કહી દો ફટોફટ.
ચોખ્ખે ચોખ્ખું કહી દઈએ દેવને ધૂનવા લાઈન ડાયરેક્ટ, બરાબર?
હા હા, કહી દે.
ચમ કે વેણ બતાવો તમને મનનતા થાય નહીં, સમજ્યા?
નહીં. વાત સાચી.
જેમ કે હું પોર્યો સાચો મોણા, હા, ગોળ ગોળ કૂટતો જ નહીં ભલા મોણા.
તે અમે તો તને કીધું તમે ખોટા ભુવા હો,
ના, આ તો કેવું સારું હે,
તો પણ ના કહેવાય, કોક પૂછે તો જ કહેવાય. હું કેવું મથુરજી?
પણ એ તો તમે દેખાઈ ગયું હશે ને ઈમાનદારી પહોંચ એટલો હોય તાણે.
તો દેખાય ને
એના કરતા બંગલો હોત નહીં ભાઈ.
હાલે બંગલો જ છે ને.
હાલે આપણા માટે તો બંગલો જ છે.
હા,
સાચું કે
સાચું. અને તમે કયા દેવનો ધૂણો ભુવાજી?
દેવ તો ખતરનાક છે એમ. હા, એને ભણાય પેલા તો કોમ થઈ જાય એવું દેવ છે.
ઓહો,
ચેવો આમ વાગડી કરીને ખાઈ જાય એવું વાત કરો હો.
હા, ખાઈ જાય હું તાણી ચેટલાની વાગડીઓ ખાઈ ગઈ દેવ,
વાગડીઓ
ખાઈ જાય ચેટલા નકલી અત્યારે તો નહીં.
એટલે આ તો પેલી કહેવત છે કે હા
કહેવત છે ને તાન, કહેવત કહું હું એ તાર સાચો સમજ્યા તમે?
એટલે પણ એ નહીં, હું કહેતો ચે માતાની ધૂણી યાર એમ.
કહેવતમાં હા તમે દેવ છે.
અંબાજી માતા, ચિગોતર માતા.
ના ના, તમે દેવ ચિયું તું ન હો.
હમ.
દેવ મારી ડોશીને ધૂણું.
ઓહો.
નામે ખતરનાક છે એમ.
શું નામ હે?
શું નામ? હા,
જેવું મારું નામ છે ને એવું ને એવું નામ છે.
શિવ ખોબડાજી.
ના ના બે
ખોબડી
તમારું નામ ખોબડાજી ને
વડીલ ગોબરાજી, ગોબરાજી.
ગોબરાજી?
ગોબરાજી નામ તમારે એમ?
હા, દેવનું નામ હા ગોબરી.
એટલે ગટુજી તો ગોબરાજી ની ગોબરી છે.
હા, ગોબરી નામ છે. તમે વાપર્યા છે ને સમાચાર અમાર ભુવા પડીને?
હોવે હોવે હોવે.
હે
એટલે ગોબરાજીમાં ખોબડાજીમાં થોડા ગોછે ચડી ગયા હતા એમ.
તમારું નામ ગોબરાજી, પેલું નામ ગોબરી.
ગોબરી
આ તો લાગે નાતો નહીં એટલે ગોબરી નામ પાડી છે.
એટલે હવે તુંકારે ના બોલાય, દેવ થઈ ગઈ.
દેવ સાહેબ, હવે મારા ગમે તેવી પેલા મારા
કઈ તો કે ઓગળી લઈ લેતી એટલે પછી
તાણી હા,
ડોશી હતી, પણ હવે મારા માં થઈ ગઈ. હે
તમારી વાત થઈ જાય ને
દેવ કહેવાય ને.
હમ.
છોકરો હાલ ભણવા ગયો, હોસ્ટેલ મેલ્યો હમણાં.
હોસ્ટેલમાં.
હા હા
સારું કહેવાય.
છોકરા તો ભણાબા જ આ લાઈનમાં નહીં લાખવાની.
હા
એ તો ભણાવશે આપણે જોરાવાળા જોરાવ કી.
હા, હવે તાર હું દેવ લાવું હેડો.
લાવો.
એ ગોબરી, હે ભાઈ,
ઓ.
હું તમારી માં ગોબરી આવી ભાઈ.
ભલે ભલે મારી આવો.
હા ભાઈ ગોબરી, હું ખમાન મજા કહું.
હા.
હા,
હા ભલે માં ભલે આવો માં.
ખમાન મજા કહું, મોજે દરિયા, ખમાન ખમાન, જિંદગીમાં મોજ કરાવ ભાઈ.
કીધા આટે મોજ ના થાય કેવું પડે.
હમ.
કઈ.
તો કઈ તો ઈ તારે ર
હા
હા
કઈ તો ઈ.
હું કહું તો હું, હે નહીં કીધું?
હા હા.
હા, એટલે મોજ કરાવવી પડે એમ, કહેવાથી ના થાય એમ.
હા, મોજ કરાવવી પડે. જો પેલા તો તમે જે વખા માટે આયા
હમ.
હમ.
એ વખો પાણી ઉપરનો છે, સાચું?
હાચું હાચું
પાણી બાબતનો વખો,
હાચું
હા, સાચું.
સાચું?
ગફુરજી સાચું?
હાચું હાચું
બરોબર.
એટલે જો મારું કેવું ખબર
શું કેવું?
હા કો.
કે આરા વડીલ વખો આવે, બરાબર?
હમ.
સાચું?
હાચું.
હાચું.
કપૂરજી નામ તમારું?
હા ગફુરજી.
હા, મને નથી ખબર હો.
એમ બીજું પોડાળ એટલે અમે પ્રેમથી કહીએ.
ના, એ બીજું મારું નહીં જરૂર, મારે તો ખાલી એનું મોન જોવા, નામ ખબર હોય ને બસ.
ના ના, આ તો કીધું દેવને કેવું પડે ને આપડે.
જો રિંગ
હા
એ ખેતરમાં બોર પડાવવા લાયા
હા,
હા
અને એનું બોર પારવાનું ચાલુ હતું.
હતું.
બે બોર ફેલ છે કે નહીં ભાઈ? હા
જ્યાં જ્યાં
હાચું હાચું.
હે, હું ગોબરી બોલીમાં ખોમી હોય નહીં.
જ્યાં બે ફૂટ.
નહીં
જોયું ગટુજી, નહીં તો નામ હે એમનું.
હા
હા ને, વાત સાચી ને.
તો પછી તાન.
આ તો ભુવાજી મો કહું, અમારે હાલ એક જૂનો બોર હે ને એ ચાલુ હે, બરોબર?
હા હા, એ પાણી ખતરનાક છે કે નહીં?
ખતરનાક એટલે આપણે ખાલી પીએ ને તો આપણે ખારા ખારા થઈ જઈએ એવું.
હા, ખારું લૂણ છે.
એટલે તમે શાકમાં એનું પાણી નાખો ને તો મીઠું નાખવાની કોઈ જરૂર જ નહીં.
હા, તને એક તો મોટો ફાયદો છે, તમારા મેઠાનો ખર્ચો બચે કે ના બચે?
હે,
હા,
અલ્યા ખાટાના નહીં, પણ એ પેલા શેતર ધોણ કશું થતું નહીં.
લે કોઈ તાણ.
ખારો લોન પોણી એ ઉપર સાર વળી જાય.
અને મહેમાન પડવાનું આવે ને તો લોટો ભરીને હાલે એવા નહીં રહેતા.
એ નહીં ભુવાજી,
બહારથી તો પોણી ભલાવવું પડે અમારે.
અને આ ભુવાજી આયા તો પોણી પીવી લગી રહી હતી પોણી
બરાબર.
ના પીએ કે.
તો હવે.
આ તે એની પાણી મેઠું કરવાનું ભુવાજી આપણે.
હા, તે મેઠું કરવા માટે તમારે નવો બોર પાડવો પડશે.
હા, એ તો ચાલુ જ ચાલ તો.
ચાલુ હોય ને, બે બોર ફેલ થયા અને ત્રીજો બોર ચાલુ છે,
હમ.
સાચી વાત.
તો તમે ટેન્શનમાં બેઠા હતા અને તમારા જોડે હારે વડીલ આયા
હા
હા હા
આયા એને તમારે થોડો સહારો આલ્યો કે હેઠશો નહીં, ત્રીજો બોર ચાલુ થાય પડવાનું, બરાબર,
હા
બરોબર.
એ સક્સેસ થાય કે એવું કીધું.
હા, કીધું.
અને તમે હેઠ તો તોય બેસી જ રહ્યા હતા, ટેન્શન ભર્યા.
આ તો ટેન્શન હોય ને, બે બે બોર ફેલ જાય એટલે.
હા, અને હારે બે વડીલ આયા આયા, સાચું?
હા, આયા આયા આયા. સાચું સાચું
હા, એમ બોલતા રહેજો પાહા. અને તમે તોય ટેન્શનમાં હતા, એને તમને વાત કરી કે ગટુજી જો તમે વાત કરી ને હોય ને, હે કરતી ને, હે હા, એટલે ગટુજી તમે હોય ને બધાને વાત કરી કે નહીં?
ગટુજી તો હું.
તમે બધાને થઈ
હા હા, અમે બધાને થઈ.
એ તો અમારે તો એને ટેકો કરવો પડે, અમારા ભાઈ છે ટેન્શનમાં આવી છે પછી, કારણ કે ત્રણ ત્રણ બોર ફેલ જાય તો કેટલું નુકસાનમાં પડી ગયા. ભાઈ હેટી જાય એટલે ભાઈ અમે લોકો વાળો ભુવાજી જોડે લઈ જઈએ.
એટલે ભાઈ માનવીઓ, ભાઈ ત્રણ ત્રણ બોરે પાણી પેડા થયા નહીં ભાઈ.
હા,
શું કેવું સાચું?
હાચું હાચું.
સાચી વાત છે દેવ.
હા
પણ એમાં શું થયું ખબર હે?
બોલો.
આ બે બોર ફેલ થવાનું કારણ તો કો.
કારણ
આ બધા ધક્કા હાના આડી હી ભાઈ ના.
ધક્કા હાના આયા, આટલા બધા નુકસાનમાં ઘાલી દીધા મોણાને.
ધક્કા તો મોટા પાયે છે ધક્કા. હે
અને એ ત્રીજો બોર સક્સેસ જાગ નહીં જાય
હા, હું કહું, બે બોર પાડ્યા, ત્રીજા બોરનું કામ ચાલુ છે, બરાબર?
કો.
હાચું હાચું.
બરોબર બરોબર.
અને ત્રીજા બોરમાં હું ખારું પાણી ભાડું છું.
ચમ માં આવો?
ખાડું.
હા,
અમાર મેઠા પોણી લાવવા નહીં.
મેઠા લાવવાના નહીં, પણ મેઠા પાણી આવી જાય તમારે, બરાબર?
ઉવે.
પણ ખારા, હા
મેઠું પાણી, ખારાનું મેઠું કરે એ દેવ હે.
હા, મુદે ખારા પાણી ના મેઠું ના કરું તો હું ગોબરી બોલું ન કમું ભાઈ.
હમ.
હું કેવું?
હાચું હાચું
ભલે મારી
હા
ભલે મારી ભલે, પણ હવે
હા,
દુઃખ.
આટલું બધું નુકસાન આવી ગયું ધણી, હવે કોણ વરતી હાલે? હે
એ વરસ તો તમે મહેનત કરજો અને હું દેવ ના વર્તાવું તો મારું ધૂણવું નકામું ભાઈ.
અરે મથવામ એટલા મથવામ તો ધણી ઘણું મત તાણી એ હું એક ટાઈમ ખાવાનું ભૂલી જાય, પણ ખેતરમાં કોમ કરે એટલે હું કોમ પૂરું કરીને જ ખાય હેરો તાણી.
હા, એવું
તો આ એને બે બે બોર ફેલ ગયા, અને જે પેલો ત્રીજો બોર ચાલુ હોય ને હાલ, એમાંય તમે કહો ખારું પાણી આવે, અને જે પેલો બોર ચાલુ હોય ને પેલાનો, એનું તો ખારું પાણી જ, કોઈ ખેતરવાળા પાણી લેવા તૈયાર નહીં બોરનું.
હજુ. ઓય ઓય, બરાબર
વિચારો કેટલું દુઃખ
કોઈ વટે માર્ગો આવતો તો પોણે નહીં પીતું.
તાણી, કેટલું નુકસાન આવ્યું.
બરાબર.
એટલે એનું નુકસાન અને દુઃખ હાલનારું દેવ અમન પકડી આલો.
દેવ પકડવું હોય ને
હો
અમારે જે કે એ કપૂરજી કરવા તૈયાર છે.
હા
તમે વડીલ જાણા હશો તમારી જવાનીમાં હેતરમાં 24 કલાક કોણ રહેતું ભાઈ?
હા,
બોલો
24 કલાક તમે કાં કર્યા હતા?
સાચું?
હાજુ.
તમારા બા રહેતા
એમાં કાકો મજૂરી જબર કરતા, ખેતી કરતા, 25 વીઘા
હા, એમ
હેતરના હેતર રહેતા ના રહેતા?
જમીન વાવતા,
સાચું કહેજો.
વાહ વાહ.
રાત દાડો એકને જ રહેતા ખેતરમાં.
એને હરતી જિંદગી તો હેતરમાં કાઢી છે.
સાચું સાચું.
સાચું?
જો.
તો એના બા તો હવે દેવ થયા છે ભાઈ.
પણ અહીંયા કાકો જીવી હો
હે
હા,
કઈટા હે પણ જીવી યન બા મરી ગયા હે.
એ નહીં, બા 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 ના કીધા મેં એના
આ તો બરોબર.
એન બા રે બા
હા,
હા
એના દેવ થયા હે.
દેવ થયા એમ?
હોવે
ત્યાં દુઃખ બધું એનું અમારા બાનું છે એમ ને?
હોવે, હવે જિંદગી એને હેતરમાં કાઢી બરાબર,
હા.
હા
તો એના દેવ થયા હે.
હા,
અને નીકળ તમે પહોંચી ટોનું લે મંદિર કર્યું ભાઈ?
ના,
નહીં કર્યું?
પણ આ તો દેવગતિ માનતા જ નહીં.
નહીં કર્યું.
હા, તને હીરો જ વખો છે.
હા,
હા
એટલે
હીરો ચોખ્ખો એમ?
હોવે,
ઈવન મંદિર ના કરે ખેતરમાં એટલા એટલા 15 લાખના નુકસાનમાં ઘાલી દીધા.
હા, દેવ તો ગમે એટલા નુકસાનમાં કાઢે.
અરે બા, આવું હોય તો મને સપના આવીને કેવું તું, હું 5 ઈટા મેલતો હોત. હાર એવું હોય તો હારું મંદિરે બનાવી દો મથુરજી.
અલ્યા 15 લાખ બોનો બગાડ્યા, એવું એનું મંદિર ના બની દીધું હોત તો.
એ નહીં, એ નહીં, ચોથી સપનામાં આવે તમારા બાલ્યા ઠેઠથી ઊંધા હતા જ.
હા.
એ ઊંધું કરીને ચપ્યા, આ 15 લાખના નુકસાનમાં ના ઘાલી દીધા.
હમ.
ઈવન એવું થયું કે મારા છોકરાને ભાઈ હું સપનામાં જઈને કહેતા હું કે હું કેવું તો મારું મંદિર કર, આ તો નુકસાનમાં ઘાલી દીધો.
હા
વાપરો,
પણ એનું પરમાણ આલો કે ગોબરીમાં આવો કેવું?
હા
હા મારી વાત વાપરો.
હા
આ વડીલ જોડે પૈસાનો થોડો પાવર હતો, પાવરમાં
હા, હાચું
અબળ્યું?
અરે દેવના ઓહમડ્યું નહીં ભાઈ, થોડા નેના મોટા ધક્કા આલ્યા તોય કોઈ ન કોઈ પાર ના ખબર પડી નહીં ભાઈ.
હાચું.
હાચું હાચું.
મારા દેવના કેવું એમ છે ભાઈ, મારા ગોબરીના
હા બોલો.
હા
કેવું હોય થોડા નાના મોટા ધક્કા આલ્યા
હા,
હોવા
પણ હોય પૈસાના પાવરમાં દેખાણું નહીં.
નહીં
નહીં,
એટલે હું હોય ને કે કોઈક હશે ને એના મોટું દુઃખ કે તાવ તર્યું એવું તો આવી જાય.
એ નહીં, તાવને વચમાં અહીંયા ડોસીને દાંતેડું વાજ્યું એ તો કે એ તો કોઈ દેવ દુઃખ ના હોય ને દાંતેડું વાગે એ તો ચાલ લેતા હોય
ના ના એ ના હોય.
હા
વાગી જાય. અને હમણાં વચમાં અહીંયા છોકરાને તાવ આવ્યો હતો.
આ બોરમાં ને બોરમાં તો એ નહીં
હવે એ છોકરું જોન તો રખડતું હોય એટલે રખડે એટલે તાવ એવું મોઢું તો પડે, તાવ છે માથું ચડે એવું તો રહેવાનું.
જેવાનું
એટલે આવા નાના મોટા ધક્કાથી થોડી ખબર પડે.
હા, એટલે હવે મોટો ધક્કો આવે એટલે ખબર પડી કે નહીં?
પડી
પણ આ તો યાર 15 લાખ નો આવ્યો, આ તો યાર
હા, બહુ મોટો આપી દીધો.
બહુ મોટો આવ્યો
હવે ખબર પડી ને?
પણ અત્યારે ઘડી મોયાને તાણા મોટા ધક્કા પૈ છે ના રે.
પણ સપનામાં આવ્યો તો આપણે માનીએ, એમણે જ માનવાનું,
હા, પણ હા બોલો.
મેં એમ નહીં, 2 મિનિટ પહોંચ મેં તમને વાત કરી કે ડોશીને દાંતડું વાગ્યું, એ તો સાલ લેવા જાય તો દાંતડું વાગડી ઉપર ચડી જાય તો વાગે કે ના વાગે?
એ તો નોર્મલી એ બધું.
આ પેલું છોકરું રખડતું હોય જોન તો નિહાળથી, એટલે તાવ આવવાનો હક નહીં આવવાનો, એ બધું નોર્મલ કહેવાય.
ઓય
એ નોર્મલ કે આ મોટું થી એવું કહેવાય તારી.
એટલે બીજે હવે આ નોર્મલ જ કહેવાય તો ભાઈ.
ના કહેવાય,
ના કહેવાય.
આ મોણા યાટી ગયો એને દેખાતું બી.
આ તો ભાઈ ખબર ના પડતા હવે. અને હજી કે સપના હવે કેટલા સપના લાંબા છે હવે.
હજુ તો સપનાની વાત ના જોતા જઈ કગરી પડજો ખરેખર, નકર હજુ તો મોટો
તાણ.
એટલે ભુવાજી
વિઘ્ન દેખાય છે. હા
ભુવાજી
એમ ડાયરેક્ટ મોની ના લઈએ કે અમાર બા ઈયન બા થયા હે, બરોબર?
હા
હા
તમે કોક ઠેક આલો એતણી, એટલે આમ ટેક આલો કે આટલા દાડે હારું કોમ થાય
હા યાધણી આલો તો અમે મળીએ.
હા,
હા
તો મોનજો કે તમાર બા થયા હે
હા
હા
અને તમાર બાન બેહારો છો તો અમે અમારા ઈયન બાન બેહારીએ.
હમ
હે
તમે કહો હાલો નિશાની.
બરાબર એમ ને.
હા
ખેતણી જોવા હે
હોવે
હા, ઈયન છોકરો હવે આમ તો નેન ચકડો જ છે પણ
ભાઈ, છોકરો તો જાણો એટલે હકાની તો વાત થાય.
આ ત્રીજો બોર્ડ પાર ચાલુ હોય એના પરથી કોક હાલો
નહીં. હા, ત્રીજા બોરમાં તમે કહો હું ખારું પાણી પાડું, પણ જો મેઠું લાવો કોક કરી, હે
હમ
હા, તો આપણો
હા,
બે બોર ફેલ ગયા, ત્રીજા બોર પાડવાનું ચાલુ છે.
ચાલુ.
ચાલુ હે ને?
વાહ.
હાચું હાચું.
તો ત્રીજા બોરમાં ખારામાંથી મીઠું પાણી આવે તો સમજો કે તમારા બા થયા હી.
હા
આ મારી ગોબરીની હેતણી છે. સાચું?
મેઠું પાણી આવી જાય તો મોણી લે આવો કે મારા બા થઈ ગયા.
હા, આઈ જા. હા, અને તમારા બાના ઈકણ બિહારજો,
આ તો બે હાથ દેવા પડે તું.
બિહારજો ને.
હા કળા ધારે.
બસ બસ, ત્યાં કરે ધડે બિહારજો. અમારે મોજે એ દરિયા, જિંદગી દુઃખ ના આવે, સમજ્યા?
હા
બરોબર કમ્પ્લીટ થઈ જાય ને બોરેનો.
હા, કમ્પ્લીટ.
આપડે તો મેઠા પાણી તો બંબો પડો જોવો કેવું
હા, એ જ ને.
હા, મેઠું.
ભાઈ ઈવન ડોહા પણ બિહાર છે કરે ને જડે.
હવ.
અને આપણે ગટુજી હોન પહેલથી ના કહેતા એટલે કે ભૂમકામાં બિહારો બિહારો પણ આ ચો પડતા આપણે કેવું
કહેતા એમ તો હું કેટલી વાર કહી રહ્યો હતો પણ નતા માનતા.
પણ મેં કીધું કે નહીં કે હું એના પૈસાના પાવરનું કોઈ દેખાડું નહીં.
પાવરમાં કૂદ્યા હેર્યા. બોલો
નાનું મોટું દુઃખ હતું ને, નાનું નાનું એ દેખાડું જ
હા.
એટલે આ ભુવાજી હું વાત કરું, એ ખેતરમાં 3 બોર પડ્યા ને તે આખો 3 વીઘાનું આખું ખેતર બગડેલું પડ્યું, નહીં દેખાતું એટલું મોટું.
નહીં. હા તાણે આખું હેતર બગડ્યું.
હોવ.
એને 5 ઇંચ મેલી હોય તો ચીટલી જમીન બગડે.
પણ હવે 5,000 ને આખું મંદિર આખું ઊંચો બનાવે મંદિર
તાણી
તાણી
લેબડે બિહારવા હે,
કડાન ધારે
હા, લેબડા પર બિહાર.
લેબડે બિહારવા હે,
લે લેબડા થડમાં બેહારે, લેબડે તો ધજા ભરાવા ચાલે ભાઈ.
એટલે લેબડા નેચે.
હા,
એટલે લેબડે
મસ્કરી ચમ કરો વડીલ?
લેબડે કીધું વડીલ.
હા એમ કહો.
એટલે બોરે બિહાર છે એવું છે.
હા હા બોલે.
એટલે બોરની ચોથી કરીને પડ્યા રહી ને આ ઈકન બેહી રહી ને એમ
હા.
હા હા દેવ તમારા બધા જ.
આખા ગામમાં ખારા પાણી પણ હોણ મેઠે પાણી બંબો પડો જોઈએ તો એનો
હા
હા
પ્રમાણ મળે કે સાચી વાત હતી.
ખારો તો પાણી અમાર ગામમાં છે.
બરોબર.
ચમ કે અમાર ગામનું તમે નોમ નતું જોયું બોર્ડમાં?
જોઈ તું.
જોયું તું ખારી વાવડી?
વાહ વાહ.
હા હે
તાર ભુવાજી તમે તમારા ગામનું પાણી મીઠું નહીં કરે છે તો અમારા ગામનું શું કરવાના?
હા પાણી તો મારા મેઠું નહીં કરવાનું, પણ આ જે વડીલ રહ્યા ને
હા
વાહ વાહ,
એવાને બાને કરવાનું હોય, સમજ્યા?
બરોબર.
હમ.
આપડે તો જો મેઠો પાણી આવશે તો વડીલું બધા મોણ છે
આવો
હા
તાણી દેવ કે એમાં ભાઈ કોઈ ખોમી ના હોય એમ.
ના ના વાત હાચી.
હા.
શું કેવું કપૂરજી કહો?
હમ. કબૂલ જવા મોણા ને.
હવે તો મને ગયું.
હા.
તમે તાર જે કીધું ને શ્રદ્ધા રાખજો તમે તાર, બરાબર?
હમ
મન ના ડોલાવતા.
પટજી ભુવાજી દેવ જતી રહ્યું કોઠામજી તો ભલા મને બે હાથે આ બંગડીયું જેવું ચમ પહેર્યું?
હા પટી ગયું. હા દેવ જતું રહ્યું.
માળા માળા આ તો એક હાથે પહેરાય, આ તો બંગડીયું જેવું લાગે.
માળા દેવ કોણ? હા ડોશી
ઝૂંપડીમાં
પણ દેવ ખોડ્યું તો એક પુરુષનું હોય ને, હે
ખોડિયું પુરુષ હે.
જય ભજન આપી દો.
તો પછી
ના પાટે કોઈ મેકવાનું? હા,
ના રે આપણે તો મેલાઈએ હે.
હારું તમે પાઠ હતા અમે હોય ઉભા બાઈક.
કોઈ જાતે નહીં.
ના ભાઈ.
હે ભગત
આપડે તો પાણી મેઠું આવવું જોઈએ, શ્રદ્ધા રાખવાની.
બોલો.
તમારા બાવ
હા.
આરા કે દેવ ડોસી હે એટલે બે હાથે માળા પહેરી.
હમ. હા.
કાલ ઉઠીને ગમે મંગળસૂત્ર પહેરીને ફરી તો કે માર ડોસી દેવ થઈ ગઈ, આ તો ના ચાલે ને.
એ તો એમની છે, આપણે કયું છે.
માર બુટ યાર એમ જ કરવું પડે.
હા, લઈ લો.
મહેમાન આવજો તાને, અમે નીકળીએ.
હા ચેક કરું. હા
ઓય
પાઠે મેલવાના છે કોક. હા મથુરજી
હા,
પાઠે મેલવાના કહું.
પાટે તો કોઈ મેળવાનું નહીં, પણ આપડા મેઠા પાણીનો બંબો પડશે ને સ્પેશિયલ દર્શન કરવા આવશે હોય કે.
હા એ તો ભાઈ જે મેળવું મેલ દેવા ભાઈ.
હા.
હા હા, ભાઈ આપડે ગફુરજી ભાઈ મોજે દરિયા રોજ માટે થઈ જાય, બરોબર?
હમ, લડો.
લહણ હતા.
આ મારી નાગનેશ્વરી. હા.